જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. દોસ્તો, અત્યારે આ કાળઝાળ ગરમીમાં આ વનવગડાની માલિપા છું. આ જગ્યા તમે જુઓ, સતગુરુ શ્રી ડુંગર રામ બાપુ રામેશ્વર આશ્રમ, પરમ પૂજ્ય શ્રી લક્ષ્મણ બાપુ સતાપરવાળા, એવું આ જગ્યાએ બોર્ડ છે. હવે દોસ્તો, હું આ વનવગડાની માલિપા વિચરણ કરી રહ્યો છું ત્યારે આ કાળઝાળ ગરમીમાં આ જગ્યાએ હું અનેકવાર આવ્યો છું અને અત્યારે પણ પાછો આવ્યો છું, તો તમને હું દર્શન કરાવીશ. હવે આ જગ્યાએ તમે જુઓ, આ જૂની અને ખાલી પડેલી જગ્યા આપણને લાગે દોસ્તો. તમરા જે છે એ ત્રમ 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 કરી રહ્યા છે. આજુબાજુ આપણે જોવા જઈએ તો કોઈ જગ્યાએ આપણને માણસ દેખાતા નથી. આ જગ્યાએ ખુલ્લો વનવગડો છે દોસ્તો. અને ખાસ કરી અને જણાવી દઉં તો આ ધ્રાંગધ્રાથી નજીક અથવા તો હળવદથી નજીક એમ કહેવા જઈએ કે ભાઈ બુટવડા ગામ છે, લીલાપર ગામ છે કે ગોપાલગઢ ગામ છે, એ ગામના તરભેટે વનવગડાની માલિપા આ જગ્યા આવેલી છે. આ તમે જોઈ શકો છો. આ કાળઝાળ ગરમીમાં દોસ્તો, અગાઉ મેં કીધું તેમ કે ભાઈ તમરા ત્રમ ત્રમ કરી રહ્યા છે. અહીંયા જોતાં જ આપણને લાગે કે ભાઈ જે તે સમયે આ જગ્યાએ કોઈને કોઈ સાધુ સંતનું સ્થાનક રહ્યું હશે, એમની આ તપોભૂમિ રહી હશે. પણ વિશેષપણે દોસ્તો, હું તમને જે આ જગ્યાએ દેખાડીશ કે આજુબાજુ વિખેરાઈને પડેલા પથ્થરો, અને બીજું કે આ જગ્યાએ જે મૂળ આ જગ્યાની ઉપર જે પથ્થરો હતા, બરાબર છે, એને એક છીણી અને હથોડો લઈ અને જે ઘીસી પીટી અને કોતરી કોતરી અને જે આકૃતિઓ બનાવવામાં આવી છે, જે મૂર્તિઓ બનાવવામાં આવી છે, બરાબર, એ બધું તમે જોશો ને ભાઈ તો તમે પણ મંત્રમુગ્ધ રહી જશો. હા, તો દોસ્તો, આ આખે આખી જગ્યાને આપણે જોવી છે ખાસ કરી, અને હું વિશેષપણે પ્રયત્ન કરું છું કે આ જગ્યાના તમને સારામાં સારી રીતે દર્શન થાય. ત્યારે આ જગ્યાએ આપ જોઈ શકો છો, આ એક ઓટા જેવું છે વિશાળ, અને અહીંયા આ ધૂણો અને આજુબાજુ આ સૂકા ભઠ્ઠ રહી ગયેલા વૃક્ષો. ખાસ કરી અને દોસ્તો, અહીંયા આજુબાજુ કોઈ માણસ પણ મને દેખાતું નથી, પરંતુ વનવગડાની માલિપા હું તમને આ દર્શન કરાવી રહ્યો છું. આ ધૂણો છે, પરંતુ અત્યારે આ જગ્યાએ કોઈ પૂજા પાઠ કે વગેરે કંઈ થતું નથી. તમે જુઓ, નાનકડા ચરણારવિંદની આકૃતિ પણ બનાવવામાં આવી છે. અને મારે ખાસ તમને જે દેખાડવું છે એ તમે જોશો તો તમે દંગ રહી જશો. અગાઉ આપણે આ જગ્યાનો વીડિયો બનાવેલ છે, જો કે જે દર્શકો રેગ્યુલર વીડિયો જોતા હશે એમને ખ્યાલ જ હશે. છતાં પણ હું આ જગ્યાએ આવ્યો છું દોસ્તો, તો આ વીડિયો હું તમને બતાવી અને આ જગ્યાના ફરીવાર તમને દર્શન કરાવી રહ્યો છું. બધા વૃક્ષો, થોડો ઘણો પવન આવે તો એ જાણે રાજીપામાં રમતા હોય આ વૃક્ષો એવું આપણને લાગે. આ ધજા જે છે એ થોડા ઘણા પવનમાં ફડાકા મારી રહી છે. આ આખે આખી જગ્યા તમે જુઓ દોસ્તો, અને આ બધી મૂર્તિઓ તમે જુઓ. હું તમને એક પછી એક આ મૂર્તિ કે જે અહીંના જે પથ્થરો હતા એ પથ્થરો ઉપર જ બનાવવામાં આવેલી છે, એ બધું હું તમને વારાફરતી બતાવીશ. દોસ્તો, કહેવાય છે કે આ જગ્યાએ જે સંત મહાત્મા રહેતા હતા, જે સાધના કરતા હતા, અહીંયા જે સંતોનું સાનિધ્ય હતું, એ સંત જે છે એ ઉત્તમ ગજાના એક શિલ્પકાર હતા, એક મૂર્તિકાર હતા કે જેઓની પાસે એવી આવડત હતી, એવી કળા હતી કે ભાઈ છીણી હથોડો લઈ અને આ અતિ વિશાળ પથ્થરોમાંથી એવો મૂર્તિ બનાવતા હતા, મૂર્તિઓ ઘડતા હતા. ત્યારે આ એમના આશ્રમની આજુબાજુ વિખેરાઈને પડેલી મૂર્તિઓ, હા, આપણે જોઈ રહ્યા છીએ. આ પણ કોઈક મૂર્તિ છે દોસ્તો, તમે જુઓ, એ એમણે પોતે જ બનાવેલી છે. નાના મોટા પથ્થરોનો ટેકો અથવા તો એનો આધાર લઈ અને આ મૂર્તિ આજે આ જગ્યાએ મોજૂદ છે. મૂર્તિ ઘણી બધી જર્જરિત અને ખંડિત થયેલી છે, પરંતુ એ સંતની જે ભાવના હોય એ આપણે જોઈ રહ્યા છીએ. દોસ્તો, એકદમ વેરાન વગડો છે. આ વેરાન વગડાની માલિપા આ જગ્યાએ આવી અને આ દર્શન કરવા એ તો આપણા જીવતરનો એમ કહેવાય કે લહાવો છે. આ જગ્યાનું હું પરફેક્ટ આપણે જે કહીએ ને ચોક્કસ સરનામું એ તો હું તમને નહીં આપી શકું, કેમ કે આ વનવગડો છે ભાઈ. અને આ જગ્યાએ આવવા માટે તમારે કોઈને કોઈ સ્થાનિકનો સહારો લેવો પડે. મતલબ કે તમે ગોપાલગઢ હોય, બુટવડા હોય, બરાબર છે, લીલાપર હોય, ત્યાં આવીને આ જગ્યાનો આ વિડીયો તમે બતાવશો એટલે આજુબાજુના ગામવાળાને ખબર પડી જશે કે તમારે આ જગ્યાએ આવવું છે. તો આ વિડીયો તમે બતાવશો તો તમને ખ્યાલ આવશે, કેમ કે એકદમ વનવગડામાં છે અને ત્રણેય ગામના તરભેટે. વાહ ભાઈ વાહ, આ બધું તમે જુઓ દોસ્તો. અને વિશેષપણે અહીંયા નાના મોટા બીજા લાકડાના સ્તંભો પડ્યા છે, નાની મોટી બે ત્રણ પેટીઓ છે, એ પણ તમે જોઈ શકો છો. અને લોખંડની પતરાની પણ આ પેટીઓ, નાના મોટા પથ્થરો પડ્યા છે. અને હવે દોસ્તો એક પછી એક, એક પછી એક, ધીમે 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 હું તમને જે જગ્યા દેખાડું છું, મતલબ કે આ જગ્યામાં જે બધી મૂર્તિઓ કોતરી છે એ તમને બતાવું છું. ત્યારે આ વસ્તુ તમે જુઓ, આ મૂર્તિ તમે જુઓ, હથિયારધારી કોઈ યોદ્ધાની મૂર્તિ હોય એવું આપણે ચોક્કસપણે કહી શકીએ, કેમ કે ભાલાનું નિશાન છે. વાહ, હથિયારધારી યોદ્ધા અથવા કોઈ સંત મહાત્માની પણ આવી મૂર્તિ હોઈ શકે, કેમ કે બંને હાથે આશીર્વાદ આપતા હોય એવી કદાચ આકૃતિ કોતરવામાં આવી છે. અને આ તો ચોક્કસપણે ગણપતિ છે બાજુમાં, એ તો આપણે જોઈ શકીએ છીએ દોસ્તો. જય હો ગણપતિ બાપા. અને આજુબાજુ આ વેરાન વગડો, એક પણ માણસ આપણને દેખાતું નથી. અને આ કાળજળ ગરમીમાં ભાઈ તમરા ત્રમ ત્રમ બોલતા આપણને દેખાય, પંખીઓ પણ ઉડાઉડ કરતા દેખાય નથી રહ્યા. ત્યારે દોસ્તો વિશેષપણે આ પથ્થર તમે જુઓ, જ્યારે સંત મહાત્મા અહીંયા પધાર્યા છે ત્યારે આ પથ્થર જે છે એ તો પથ્થર પહેલેથી મોજૂદ જ હતો. પછી સંત મહાત્માને એમ કહેવાય કે એમની કળા જે છે એ આ જગ્યાએ દેખાડવાનો મોકો મળ્યો, અથવા તો એમને જે પરમાત્મા પ્રત્યે પ્રેમ હશે બરાબર છે. માટે એમણે આ જગ્યાએ આ બધી મૂર્તિઓ જે છે એ બનાવી. આ બધા પથ્થરો ઉપર આ બધું કંડાર્યું, આપ જોઈ શકો છો. રામેશ્વર મંદિર એવું કદાચ લખેલ છે, આ તીરનું નિશાન. ત્યારબાદ આગળ તમે જુઓ, બરાબર, તો ધનુષ અને ભગવાન શિવ એમણે સરસ મજાના કંડારેલા છે કંડારેલા છે. અને દોસ્તો વિશેષ પણ અહીંયા તમે જુઓ, કાચબા ભગવાન છે, નંદીજી મહારાજ પણ છે. વાહ ભાઈ વાહ. ટૂંકમાં ભગવાન શિવનું સંપૂર્ણતઃ એમણે આ જગ્યાએ આસ્થાનું કેન્દ્ર બનાવેલ છે. દોસ્તો ચરણારવિંદ પણ પધરાવવામાં આવ્યા છે અને એની બાજુમાં ટૂંકમાં બીજી પણ ચાખડીઓ છે, આપ જોઈ શકો છો. આ ભગવાન ભોળાનાથને એમણે કંડારેલા છે ભાઈ. આપણે જોઈએ તો આપણને બે ઘડી વિચાર આવે કે ખરેખર એમણે કેટલી નિપુણતાથી, કેટલી ધીરજથી, કેટલા ખંતથી અથવા તો કેટલા પ્રેમ અને આધ્યાત્મ ભાવથી આ બધું બનાવ્યું છે. આ ઓમનું નિશાન આપ જોઈ શકો છો દોસ્તો. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એના ત્રિવેણી સંગમનું આપણા હિન્દુ ધર્મનું આસ્થાનું કેન્દ્ર એટલે ઓમ. ત્યારબાદ દોસ્તો આ મૂર્તિ તમે જુઓ, હું તમને વ્યવસ્થિતપણે એ મૂર્તિ પણ દેખાડીશ. આ એક પથ્થર જે છે એ પથ્થરની ઉપર આ ઓમ કોતરવામાં આવેલ છે. એ સંત મહાત્માએ ઓમ કોતરેલ છે છીણી અને હથોડો લઈ, અને પછી એને વ્યવસ્થિત રીતે ઘસેલ પણ છે. આમ તમે જુઓ તો ખરા દોસ્તો. ત્યારબાદ આ મૂર્તિ તમે જુઓ, આ કોઈ તપસ્વી સાધુ સંત મહાત્માની મૂર્તિ એમણે કંડારી હોય એવું આપણને ચોક્કસપણે લાગે, કેમ કે આશીર્વાદ આપી રહ્યા છે. આ બધું તમે જુઓ, આ સંત મહાત્માની મૂર્તિ એટલા માટે કે દોસ્તો આશીર્વાદ આપી રહ્યા છે, એમને જટા પણ વ્યવસ્થિત રીતે આ કંડારવામાં આવેલી છે. વાહ ભાઈ વાહ, આ બધી આકૃતિ તમે જુઓ. જય હો. સાધુ તેરો સંગડો ના છોડું મેરે લાલ, ઓ લાલ મેરા દિલ મેં સંતો. વાહ ભાઈ વાહ. દોસ્તો કહેવાય ને કે ભાઈ આ જગ્યાએ સંતનું સાનિધ્ય એ ઘણી બધી વસ્તુઓ પુરવાર કરી જાય છે. આ જગ્યાએ આ ફડાકા મારતી ધજા, થોડો થોડો પવન આવે તો એ પવનને ધન્યવાદ કહેતી હોય એવું આપણને લાગે. ત્યારબાદ દોસ્તો આ જગ્યાએ પણ તમે જુઓ, સંત મહાત્માએ આ જગ્યાએ એવી રીતે કળા કસબ દેખાડેલી છે, પોતાનો આધ્યાત્મ પ્રેમ રજૂ કરેલ છે. આ તમે જુઓ આજુબાજુ હું તમને આ વનવગડાઓની સીમ દેખાડી રહ્યો છું. ત્રણ ગામના તરભેટે આવેલી આ જગ્યા, ત્યાં આ જગ્યાએ પણ વિખેરાઈને પડેલી આ બધી આકૃતિઓ, આ નાગદેવતા કોતરવામાં આવેલા છે, આપ જોઈ શકો છો. નાગદેવતાની આ મૂર્તિ આ જગ્યાએ કંડારી છે એ સંત મહાત્માએ. દોસ્તો આપ તમે જુઓ તો ખબર પડે કે કેટલી મોટી પથ્થરની શિલા, એ શિલા ઉપર કોતરી કોતરી છીણી હથોડાની મદદથી આ બધું ઘીસી ઘીસી એની એવી જબરદસ્ત આકૃતિ આ જગ્યાએ બનાવવામાં આવેલી છે કે જોતાં જ આપણને એક આધ્યાત્મ ભાવ ઊભો થાય. અને હવે હું જે તમને દેખાડી રહ્યો છું એ આ જગ્યાનું સૌથી મોટું આશ્ચર્ય છે. આમ તમે જુઓ, એને બજરંગબલી મહારાજની આ અતિ વિશાળ પ્રતિમા આ જગ્યાએ કોતરવામાં આવી છે, એ પણ પથ્થરની વિશાળ એક શિલા ઉપર, પથ્થરના મોટા ખડક ઉપર. તમે જોશો તો તમને ખ્યાલ આવશે. હનુમાનજી તો છે જ, પરંતુ હનુમાનજીની સાથે સાથે ગણપતિજીને પણ એમ કહેવાય કે કંડારવામાં આવેલા છે. આ તમે જુઓ, આ હનુમાનજી મહારાજ અને બરાબર એમની બાજુમાં આપણે આગળ જઈએ તો આપણને ખ્યાલ આવે કે હનુમાનજીની બાજુમાં જ આ જગ્યાએ ગણપતિજી પણ કંડારવામાં આવેલા છે. તમે જુઓ, કાંટા કાંકરા અને જાડી ઝાખરાની વચ્ચે આપણી ધરતીનું એક અમૂલ્ય આશ્ચર્યજનક એમ કહેવાય કે આ ઘટનાનું પાસું અથવા એક સંતે પોતાના હૃદયના ઉદ્ગારો પથ્થર ઉપર એવી રીતે કે એમ કહેવાય કે રજૂ કર્યા કે દર્શન કરનાર, આ જોનાર હર કોઈ વ્યક્તિ એમને વંદન કરી બેસે. વાહ ભાઈ વાહ. હનુમાનજી મહારાજ અને બાજુમાં ગણપતિજી મહારાજ પણ કોતરવામાં આવેલા છે. આ જગ્યાએ આપ જોઈ શકો છો દોસ્તો. વાહ ભાઈ વાહ. અને પેલું જે કહેવાય ને, હનુમાનજી હોય એટલે ગણપતિજી હોય જ. આપણા હિન્દુ ધર્મમાં અનેકવિધ રીતે હનુમાનજી અને ગણપતિજીને સાથે આપણે જોતા હોઈએ છીએ. અને વિશેષપણે કોઈ પણ મંદિર હોય, મંદિરની અંદર પ્રવેશ કરતા જ બહારની તરફ હનુમાનજી હોય તો હનુમાનજીની સામે ગણપતિજી હોય, ગણપતિજી હોય તો ગણપતિજીની સામે હનુમાનજી ચોક્કસપણે હોય. આખે આખું દ્રશ્ય તમે જુઓ. વાહ ભાઈ વાહ. અને આ પણ એક ધૂણો છે, પરંતુ દોસ્તો અહીંયા કોઈ અત્યારે હયાત ન હોવાથી આ ધૂણો જે છે એ એમ કહેવાય કે ખાલી આપણને દર્શન આપી રહ્યો છે. જોકે સંતનું તત્વ અહીંયા હોય જ. સંત જે અહીંયા તપ કરીને ગયા છે, આ એની તપોભૂમિ છે. વિશેષપણે દોસ્તો તમે આ જગ્યા વિશે કંઈક જાણતા હોય તો જરૂરથી કોમેન્ટ્સ કરજો કે ભાઈ જેના લીધે મને વિશેષ ખ્યાલ આવે, આપણા દર્શક મિત્રો જે છે તેઓને પણ વાંચે તો ખ્યાલ આવે. અને બીજી વાર હું જ્યારે આ જગ્યાએ હજુ પાછો આવીશ ત્યારે મારી જાણકારીમાં વધારો થાય તો ફરીને પાછો હું દર્શક મિત્રોને એ બધી વાતો કરી શકું. જય હો ભગવાન ભોળાનાથ. જટાટવિંગલાજલમ પ્રવાહ ભાવિતસ્થલગલા વિલંબિલંબિતં ભુજંગ તુંડ માલિકમ ડમ ડમ ડમર્વયમ ચકાર ચંડ તાંડવમ ધનૌ ધુના શિવાક્ષિબમ જટાકટાહ સબ્રહ્મં ધનન નિલ્પનિર્જરી વિલોલ વિંચી વેલ્લરે વિરાજમાન મૂર્ધની દગત ધગત ધગત જલમ લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખર રદીપ્ત દક્ષિણા મમમ ધરાધુરેન્દ્ર હર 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 મહાદેવ હર. એને ભગવાન ભોળિયાનાથની ધજા જે છે આ જગ્યાએ આભને આંબતી ઊભી છે અન ફડાકા મારી રહી છે.
દોસ્તો, આ જગ્યાએ એ સાધુ સંત મહાત્માના તપના ઘણા બધા નિશાન છે. ત્યારે વિશેષપણે તમને વિનંતી એ કરવાની કે આવી કોઈ પણ જગ્યા આપણને જોવા મળે તો એ જગ્યાને આપણા થકી કોઈ નુકસાન ન થાય એનું ધ્યાન રાખવું. આપણે એ જગ્યાએ કચરો ફેંકવો નહીં. કચરો હોય તો લઈ લઈએ તો સારી વાત છે, પરંતુ કચરો ફેંકવો નહીં, કચરો કરવો નહીં, કેમ કે એ આપણી સામૂહિક અને નૈતિક જવાબદારી છે. તો દોસ્તો, આ જગ્યા આપણે દર્શન કરીએ, આપણને વિડીયો કેવો લાગ્યો, અનુકૂળતા હોય તો કોમેન્ટ્સ કરીને જણાવજો અને વિશેષપણે આવા ને આવા વિડીયો હું તમને બતાવતો રહીશ. તો ફરીને મળીશું કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સર્વે મને રજા આપો દોસ્તો. અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી. પણ કાયા છે કાચની પૂતળી અને ઠબકે જ ભાંગી જાય, પણ એને મઢીલો મઢીલો રામના નામથી, અરે રે એના કોઈ દી કટકા ન થાય, પણ તમે એને મઢી લ્યો રામના નામથી, અરે રે પછી એના કોઈ દી કટકા નો થાય. જય હો, જય હો ભગવાન ભોળા શંભુ, જય હો.